અમદાવાદ એરપોર્ટ ઉપરથી સીઆઈડી ક્રાઈમે છબીલ પટેલની ધરપકડ કરી.
આજે ચૌદમી માર્ચે વહેલી સવારે અમદાવાદ એરપોર્ટ ઉપરથી સીઆઈડી ક્રાઈમે છબીલ પટેલની ધરપકડ કરી છે. અમેરિકાથી આરબ અમીરાતની ફ્લાઇટમાં અમદાવાદ એરપોર્ટ ઉપર પરોઢિયે ચાર ત્રીસ વાગે ઉતરેલા છબીલ પટેલની સીઆઈડી ક્રાઇમના ડીવાયએસપી રાઓલ અને પીઆઈ દવેએ અટકાયત કરી સીધા જ તેને સીટની ઓફિસે લઈ ગયા હતા. તે દરમિયાન રેલવે પોલીસના ડીઆઈજી ગૌતમ પરમાર પણ સવારે ચાર ત્રીસ વાગે છબીલની પૂછપરછ માટે સીટની ઓફિસે પહોંચી ગયા હતા. સીટની ટીમ દ્વારા છબીલની પૂછપરછ હાથ ધરાઈ છે. હવે સૌની નજર છેલ્લા એક વર્ષથી સોશિયલ મીડિયામાં ચર્ચાનું કેન્દ્ર બનેલી સેક્સ ક્લિપિંગ્સ તેમજ ઓડિયો ક્લિપિંગ્સના કડાકા ભડાકા ઉપર છે. જોવું રહ્યું કે સત્ય શું બહાર આવે છે. છબીલ પટેલ ઉપર જયંતિ ભાનુશાલીના પરિવાર દ્વારા જે બ્લેકમેલના આક્ષેપો કરાયા છે, સેક્સ ક્લિપિંગ્સની સત્યતા સામે સવાલો ઉઠાવ્યા છે, તો ઓડિયો ક્લિપિંગ્સ દ્વારા જયંતિ ભાનુશાલીને ફસાવા જાળ બિછાવાય છે. આવા અનેક સવાલોના રહસ્યો તેમજ એની સાથે સંકળાયેલા અન્ય ચહેરાઓના નકાબ ખુલી શકે તેમ છે.
રાજશ્રી એપેરિયલ્સ. અમારે ત્યાંથી આપને મળી રહેશે વિવિધ પ્રકારની અવનવી ડિઝાઇનોવાળા શર્ટ, ટી શર્ટ, ટ્રાઉઝર જેવી અવનવી વેરાયટીઓનો ખજાનો મેળવવા માટેનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે કે રાજશ્રી એપેરિયલ્સ. તથા વિવિધ પ્રકારની બ્રાન્ડના શર્ટ પણ અમારે ત્યાંથી આપને મળી રહેશે, જેવા કે Mufti, Wrangler, Arrow, Indian Terrain, Levi's. તો રાહ શેની જોવો છો? નોંધી લો અમારું સરનામું: Diamond Plaza, opposite White Building, Suhag Ring Road, Bhuj, Kutch. Mobile number double nine zero double nine five one zero nine two, nine eight seven nine two three one seven one five.